નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તેમજ ધોરણ પાંચના દરેક વિષયના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંક આપેલી છે, તેના ઉપરથી તમે મેળવી શકશો. તેમજ ધોરણ પાંચના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેના ઉપરથી જોઈન્ટ થઈ શકશો. એટલે કે જેમ જેમ નવા નવા વિડીયો બનતા જશે તેમ તેમ વોટ્સઅપ ગ્રુપની અંદર તેની લિંક શેર કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ બીજા સેમેસ્ટરની અંદર આવે છે પાઠ છે છઠ્ઠો Kekaravની અંદર અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પ્હાડ, તેમાં ભાગ છે ત્રીજો. આપણે આગળના બે ભાગ છે તે પણ મારી ચેનલમાં મુકાઈ ગયા છે, તે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને દરેક પાઠની પ્લેલિસ્ટ લિંક છે તેના ઉપરથી તમે મેળવી શકશો. તો ભાગ ત્રીજો સપના રે સપના, તો તે આપણે જોઈએ. ત્રેવીસ નંબરની પ્રવૃત્તિ છે, ચાલો જઈ જઈએ સપનાના દેશમાં. સપના રે સપના હે કોઈ અપના, અખિયો મેં ભર જા, અખિયો કી ડિબિયા, ભર દે રે નિંદિયા, જાદુ સે જાદુ કર જા. એટલે અહીંયા આ કાવ્ય છે વિદ્યાર્થી મિત્રો, તે સપના વિશેનું આખું કાવ્ય છે કે આંખું આપણી બંધ હોય ત્યારે જે નીંદરની અંદર અથવા આંખું બંધ કરીએ અને જે આપને જોવા મળે છે તેના વિશેની વાત છે. એટલે કે જાદુ થતું હોય તેવું બધું લાગે આપને. સપના રે સપના અખિયો મેં ભરજા, ભૂરે ભૂરે બાદલો કે ભાલુ, એટલે કે વાદળી વાદળી રંગના જે રીંછ હોય તેના જેવા. લોરિયા સુનાએ લા લારા લુ, એટલે કે આપણે જે લોરી સુનાવતા હોય નાના બાળકને સુવડાવવા માટે તેના રીતે. તારો કે કંચો સે રાતભર ખેલેંગે, તારોડિયા છે તેના આપણે લખોટી બનાવી અને રાતભર રમીશું. સપનો મેં ચંદા ઓર તું, એટલે કે સપનો મેં ચંદા ઓર તું એટલે કે બાળક વિશેની વાત છે. સપનાની અંદર જો કોણ હોય? ચાંદા મામા અને તું. સપના રે સપના પીલે પીલે કેસરી હે ગાંવ, એટલે પીળા પીળા અને કેસરી રંગના છે ગાંવ. ગીલી ગીલી ચાંદની કી છાંવ, એટલે કે આ ભીની ભીની ચાંદની હોય તેનો છાંયો છે. બગલું કે જૈસે રે ડૂબે હુએ હે રે પાની મેં સપનો કે પાવ, બગલો જેમ એક પગે પાણીની અંદર ઊભો હોય તેની જેમ આ સપનાની અંદર એના પાવ ડૂબેલા છે. ગુલઝાર છે આના લેખક. લોરી હાલરડું, કંચા એટલે લખોટી ને ગીલા એટલે ભીનું થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે નીંદરમાં હોઈએ ત્યારે આપણે ઘણી વખત સપના આવતા હોય, એ ત્યારે સપનાની અંદર આપણે કંઈક અલગ જ હોય, જે અત્યારની દુનિયા હોય એના કરતાં આપણને કંઈક અલગ જોવા મળતું હોય તેના વિશેનું આખું કાવ્ય છે. હવે આપણે આગળ જોઈએ, તેમાં વાતચીત છે. કવિતાની કઈ પંક્તિ તમને ખૂબ ગમી અને ગાઓ. જો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે કવિતાની પંક્તિ જોઈએ તો તેમાં છે કે ભાઈ, અખિયો મેં ભરજા ભૂરે ભૂરે બાદલો કે ભાલુ, લોરિયા સુના લા લારા લુ, તારો કે કંચો સે ખેલેંગે રાત ભર ખેલેંગે સપનોં મેં ચંદા ઓર તું, સપના રે સપના. આ જે પંક્તિ છે તે મને ખૂબ ગમે છે. તમને પણ ગમતી હોય તેવી પંક્તિ તમે નીચે લખી શકો અથવા બોલી શકો છો. બીજો પ્રશ્ન છે, તમને યાદ રહી ગયું હોય તેવું આખે આખું કે અધૂર પધૂર સપનું સૌને કહેવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પણ તમને કોઈ પણ પ્રકારનું સપનું આવ્યું હોય, અત્યાર સુધીમાં ક્યારેક તો આવેલું જ હોય, જેવું તમને યાદ રહેલું હોય, થોડુંક રહેલું હોય તો થોડુંક, ઝાઝું રહ્યું હોય તો ઝાઝું, એટલે કે અડધું ફડધું રહ્યું હોય તો તેવું પણ તમે સપનાની વાત કરી શકો છો. આખું ગામ છે પીળું પીળું કે કેસરી કેસરી ક્યારે લાગે? જ્યારે ગલગોટાના ફૂલ ખીલેલા હોય અથવા જ્યારે રાયડાનું ખેતર આખે આખું ફૂલોથી ખીલેલું હોય ત્યારે આપને આખું ગામ છે એ પીળું પીળું લાગે છે. ત્યાર પછી કેસરી ક્યારે લાગે? જ્યારે આખા ગામની અંદર આપણે અલગ અલગ ફૂલો ખીલેલા હોય ત્યારે આપણે જોઈ શકીએ છીએ. આગળ જોઈએ, તેની અંદર ચોથો પ્રશ્ન છે, આ ગીત ગાનાર કોની સાથે વાત કરી રહ્યું છે? આ ગીત ગાનાર છે તે ચાંદા, સૂરજ એની સાથે જે કુદરતી પ્રકૃતિ છે તેની સાથે વાત કરી રહ્યું છે. આ ગીત કયા સમયનું લાગે છે? બપોર કે રાત? તમને કઈ રીતે ખબર પડી? આ ગીત છે ને રાતના સમયનું છે, કારણ કે જે સપના વિશેની વાત કરવામાં આવી છે તો આપણે સપના ક્યારે આવે? રાતના ટાઈમે આવે છે, એટલે આપણે રાતનું કહી શકાય. તમારા કુટુંબમાં નાના બાળકોને સુવડાવવા માટે કયું ગીત ગવાય છે એ હાલરડું ગાઈ સંભળાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે તમારી ઘરે કોઈ નાનું બાળક હોય તો તેને સુવડાવવા માટે જે પણ હાલરડું ગવાતું હોય તે અહીંયા સંભળાવવાનું છે. જાદુ વડે જાદુ કરી શકાય એમ બીજું શું શું કરી શકાય? ઉદાહરણ તરીકે દીવા વડે દીવો, તારા મંડળથી તારા મંડળ, એ રીતનું તમારે કરવાનું છે. હવે પુસ્તક બંધ કરી કવિતામાંથી યાદ રહી ગયેલી લીટી કે શબ્દો કહેવાના છે. તમે આ સપના રે સપના વિશેની જે કાવ્ય છે તેમાંથી તમને જેટલા પણ લીટી યાદ રહેલી હોય તે અહીંયા કહેવાની છે. આ વાતચીત હતી, એટલે કે શિક્ષક વિદ્યાર્થી વચ્ચે વાતચીત થઈ શકે અને વિદ્યાર્થી વિદ્યાર્થી પણ વચ્ચે વાતચીત થઈ શકે અથવા મમ્મી પપ્પાની સાથે બાળકની વાતચીત થઈ શકે, એ રીતની વાતચીત હતી.
ત્યાર પછી ચોવીસ નંબરે છે, આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરાની નિશાની કરવાની છે. તેમાં પેલું છે ચોવીસ નંબરની પ્રવૃત્તિમાં અખિયો કી ડિબિયા ભર દે રે નીંદિયા, તો એમાં એનો અર્થ આપણે એવો કરી શકાય, આંખો જેવા આકારની દાબડીમાં ઊંઘ ભરી દે. બીજું છે બાદલો કે ભાલુ, એટલે કે વાદળોએ રીંછ જેવો આકાર બનાવ્યો છે. ત્રીજું છે તારો કે કંચો સે રાતભર ખેલેંગે, આખી રાત તારાની લખોટીઓથી રમીશું. ચાર નંબરે છે તેમાં આવશે પીલે પીલે કેસરી હે ગાંવ, તો પીળે પીળે કેસરી છે ગાંવ, તો એની અંદર આપણે આવશે એમાં છે ગામ પીળા પીળા કેસરી રંગના છે. પાંચમું છે ડૂબે હુએ હે રે પાની મેં સપનો કે પાવ, તો સપનાના પગ પાણીમાં ડૂબેલા છે. હવે આગળ જોઈએ, તેમાં છે પ્રશ્નો આવે છે, જો આવું હોય તો કેવું હોય. પચીસ નંબરની પ્રવૃત્તિ છે, તો એમાં પેલું છે જો આખો દાબડી હોય તો તેમાં નીંદર સિવાય બીજું શું ભર્યું હોય? તો આખો દાબડી હોય તો તેમાં નીંદર સિવાય જોઈએ આપણે તો જો આખો દાબડી હોય તો તેમાં નીંદર સિવાય બીજું પ્રેમ, નફરત, સપના, આશા, દયા વગેરે ભર્યા હોય. બીજો પ્રશ્ન છે જો વાદળો રીંછ હોય તો તે આકાશમાં શું કરે? તો ભાઈ જો વાદળો રીંછ હોય તે આકાશમાં મધ શોધે અથવા દોડાદોડી કરે અથવા મસ્તી કરે, કારણ કે રીંછને તો વધારે શું ભાવે? મધ, એટલે આપણે મધ શોધે એમ પણ કહી શકાય. ત્રીજા નંબરે જો વાદળ તમારે ખાટલે હાલરડું ગાવા બેસે તો શું ગાય? જો વાદળ છે ને તે તમારા ખાટલે હાલરડું ગાવા બેસે તો શું ગાશે? ખમ્મા વરસાદને જાવું વારણે રે લોલ, એવું ગાઈ શકે. ત્યાર પછી ચોથું છે જો ગામ પીળું પીળું અને કેસરી કેસરી હોય તો કયા કયા ફૂલો ખીલ્યા હશે? જો ગામ પીળું પીળું અને કેસરી કેસરી હોય તો સૂર્યમુખી, ચંપો, હજારી ગુલ, ગુલાબ, ગલગોટો, ગુલમોહર, ગરમાળો, કેસુડો, નરસંગ જેવા ફૂલો ખીલ્યા હોય કહી શકાય. પાંચ નંબરનો પ્રશ્ન જોઈએ, જો ચાંદની ભીની ભીની હોય તો તે શાના કારણે? જો ચાંદની ભીની ભીની હોય તો ઝાકળના ટીપાના કારણે ભીની હોઈ શકે. છ નંબરનો પ્રશ્ન છે તે જોઈએ આપણે. સપનામાં તમારી ઊંઘ ઉડી જાય ને તમારાથી ભરેલું આકાશ દેખાય, તારાથી ભરેલું આકાશ દેખાય તો તમને કેવા કેવા વિચારો આવે? તમને શું રમવાનું થાય? જો સપનામાં મારી ઊંઘ ઉડી જાય ને મારાથી ભરેલ તારાથી ભરેલું આકાશ દેખાય તો મને મારા સાથે તારા સાથે વાતો કરવાના, તારાની વાતો સાંભળવાના, તારા સાથે ગીતો ગાવાના વિચાર આવે અને મને આખી રાત તારાની લખોટીથી રમવાનું મન થાય. ત્યાર પછી આગળ જોઈએ છવ્વીસ નંબરની પ્રવૃત્તિ છે, કવિતામાં આવતી હોય તેવી સપનાની કોઈ વાતનું ચિત્ર દોરી તેમાં મનગમતો રંગ પૂરવાનો છે. તો અહીંયા લખેલું છે જેમ કે રીંછ જેવા ભૂરા ભૂરા વાદળો, તારાથી રમતા ચાંદો અને બાળક, પીળું પીળું કેસરી ગામ, ચાંદ ચાંદનીના પાણીમાં ઊભેલો બગલો. આમાંથી તમને કોઈ પણ અનુકૂળ હોય તેવું ચિત્ર દોરી તેમાં મનગમતો રંગ પૂરવાનો છે. ત્યાર પછી સત્યાવીસ નંબરની પ્રવૃત્તિ છે, વાક્યમાં સા સાચા જેવું લાગે તો હકીકત અને સપના જેવું લાગે તો સપનું લખો અને ત્યારબાદ એક હકીકતવાળું અને એક સપનાવાળું વાક્ય બનાવવાનું છે. તો એ આપણે છેલ્લે બનાવશું. પેલું છે રાજુ હેલિકોપ્ટરમાં મુંબઈ ગયો, તો આ હકીકત છે, હેલિકોપ્ટરમાં મુંબઈ જઈ શકાય. પછી બીજું છે એક સપના સપનું વિવેકની આંખોની પેટી ખોલી અંદર પેસી ગયું, તો આ સપનું કહેવાય, એવું ના થઈ શકે. ત્રીજું છે રમેશે બારણે ટકોરા માર્યા, હકીકત છે. ચોથા નંબરે નેહાએ એક પક્ષીને ઉડતું જોઈ તેના જેવી પાંખો બનાવવાનું નક્કી કર્યું, તો આ સપનું છે. પાંચ નંબરનું જોઈએ આપણે, નિશાળના મેદાનમાં રસગુલ્લાનો વરસાદ થયો, તો આ સપનું છે, કંઈ વરસાદ રસગુલ્લાનો વરસાદ ન થાય. છઠ્ઠું છે જેવી મેં ગિલ્લી ઉડાડી કે તે ચકલી બની ગઈ, આ સપનું છે. સાત નંબરનું મોડું થયું તો હું ઉડતી શેતરંજી પર બેસી ઝટ પહોંચી ગયો, તો આ સપનું છે. આઠ નંબરનું દોડ સ્પર્ધામાં મારો પહેલો નંબર આવ્યો, તો આ હકીકત છે. નવ નંબરે હું દોડી દોડીને થાકી ગઈ, તો આ એક આપણે વાક્ય બનાવ્યું, આ હકીકત છે. અને એક સપનાનું વાક્ય, હું આકાશમાં ઉડતા ઉડતા પડી ગઈ. ત્યાર પછી આગળ છે સપના રે સપના કે આલે લે આલે લે એક કાવ્ય ગાવાનું છે, અઠ્યાવીસ નંબરનું છે. તેમાં છે આ ફકરો જોડીમાં વાંચ્યા પછી એકબીજાના સપના વિશે વાતચીત કરો, તમારા મિત્રને પહેલું સપનું વર્ગમાં સંભળાવો. તો આ છે, તમે એલિયાસ હોવાનું નામ સાંભળ્યું છે? આ નામ તમને અપરિચિત લાગશે, ભલે કશો વાંધો નહીં. તમે તમારા શર્ટ, ફ્રોક, ટી શર્ટ કે કોઈ પણ વસ્ત્રને અડીને કહો, thank you alias. હોવ સાહેબ. કેમ? કારણ કે આ એક વ્યક્તિ છે, તેણે સીવવાનો સંચો શોધ્યો. એ મશીન કે જે તમારા પરિધાનોને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. તમને ખબર જ છે કે આ એક સ્વપ્ન દ્વારા શક્ય બન્યું. જ્યારે તે આ મશીન શોધવાની મથામણ કરતો હતો ત્યારે એક મુશ્કેલીમાં આવી પડ્યું એક મુશ્કેલી આવી પડી. તેને એક ખાસ પ્રકારની સોયની જરૂર હતી જે તેના મશીનની શોધને સંપૂર્ણ બનાવે. પણ તે એટલો નિરાશ થઈ ગયો કે તેને થયું, મારાથી મશીન નહીં શોધી શકાય. રાત્રે તેને ભયંકર સપનું આવ્યું. સપનામાં કેટલાક રાક્ષસો તેને મોટા તપેલામાં ઉકાળી રહ્યા હતા અને ભાલા વડે મારી રહ્યા હતા. એલિયાસે એ જોયું કે તે ભાલાની અણી પણ કાણું હતું. તે ગભરાઈ ગભરાયો ખરો, પણ બીજી જ ક્ષણે એ પથારીમાંથી કૂદ્યો. સપનાએ તેના પ્રશ્નનો જવાબ આપી દીધો હતો અને જણાવ્યું કે તેના મશીનની સોયની અણી પર કાણું પાડવાની જરૂર હતી. બીજા દિવસે તેણે એવી સોય બનાવી. આ રીતે આપણને સીવવાનો સંચો મળ્યો. જો અચરજ જેવી વાત કહેવાય, કારણ કે આપને પણ વિદ્યાર્થી મિત્રો ઘણી વખત ખબર ન હોય કે આપણે જે કપડાં પહેરીએ છીએ એ જે મશીન ઉપર, એટલે કે આપણે મશીન બોલીએ પણ સીવવાનો સંચો કહેવાય ગામઠી ભાષામાં, તો તેના શોધક કોણ હતા? તો તે હતા એલિયાસ. આપને પણ ન ખબર હોય એટલે આ એક અચરજ જેવી વાત કહેવાય. આમ હકીકત છે, પણ આપને ખબર નહોતી કે ભાઈ એની શોધ કઈ રીતે થઈ. એ પણ સપનાની અંદર જે ભાલા મારતા હતા એના ઉપરથી એની સોયની શોધ કરી, એટલે અચરજ એ કહી શકાય અને એક પ્રકારનું સ્વપ્ન આવ્યું અને એક શોધ થઈ એવું પણ કહી શકાય. આગળ જોઈએ આપણે. જો ત્યાર પછી કહે છે કે બે ત્રણ દિવસ પછી આ ફકરાનું શ્રુતલેખન કરાવો, કારણ કે અમુક અમુક ઉદ્ગાર, પ્રશ્નાર્થ એવા વાક્યો છે તો જેમાં ખાસ ધ્યાન રાખવું પડે. ત્યાર પછી છે ચાલો રમીએ સ્વપ્નાક્ષરી, તમને કેવું સપનું જોવાનું બહુ ગમે વર્ણન કરો. ઓગણત્રીસ નંબરની પ્રવૃત્તિ છે, તેની અંદર તમારે સ્વપ્નાક્ષરી એટલે કે સપનું આવ્યું હોય તેના વિશેની રમત રમવાની છે, વર્ણન કરતું જવાનું છે. ત્રીસ નંબરનો પ્રશ્ન, પ્રશ્નોના જવાબ લખો. આ કવિતા શાના વિશે છે? સપના વિશે. ત્યાર પછી આપણે આના પ્રશ્નો જોઈ લઈએ તો કેના વિશે છે તે આપને વધારે અનુકૂળ ખબર પડી જાય. ત્યાર પછી આપણે જોઈએ તો બીજો પ્રશ્ન છે, રાતભર ખેલેંગે સપનો મેં ચંદા ઓર તું. આ લીટીમાં તું એટલે કોણ? એટલે કે બાળક થશે. ત્રીજું છે ભૂરે ભૂરે બાદલો એટલે કેવા વાદળ? તો વાદળી રંગના વાદળો થશે. ભીનું ભીનું એટલે પલળેલું થશે. ત્યાર પછી છે પાંચ નંબરનો પ્રશ્ન, સપનું કોની જેમ પાણીમાં ઊભેલું છે? તો બગુલાની જેમ પાણીમાં ઊભેલું છે. સપના અપના જેવા સાંભળવામાં સરખા લાગતા શબ્દોની જોડી કવિતામાંથી શોધીને લખો. તો મેં અહીંયા લખેલા છે ડીબિયા નિંદિયા, ગાંવ છાંવ, કરજા ભરજા આવશે. ત્યાર પછી એકત્રીસ નંબરની પ્રવૃત્તિ છે, ઉદાહરણ પ્રમાણે કલ્પના કરીને લખવાનું છે. વાદળો એટલે આકાશમાં હાલરડું ગાતા કાળા કાળા રીંછ, આકાશમાં સામ સામે યુદ્ધ કરતા સૈનિકો. ત્યાર પછી પહેલું છે વરસાદ એટલે આકાશમાં ઊંધા લટકાવેલા ફુવારા, આકાશમાં ચાલુ રાખેલા નળ અથવા આકાશમાંથી પડતા ઝરણા. બીજું છે વૃક્ષ એટલે ધરતી પર લીલી ચાદર ઓઢીને એક પગે ઊભેલા તપસ્વીઓ, એટલે થશે ધરતી પર મનુષ્યને મદદ કરતા સાધુઓ. ત્રીજા નંબરે પવન એટલે વાદળોને પોતાની જાળીમાં બેસાડી ફરવા નીકળેલો ડ્રાઈવર, ઉડાઉડ કરતા પંખીઓ આવશે. ચોથા નંબરે છે વીજળી એટલે આકાશમાં ઉજવાતી દિવાળી, આકાશમાંથી બર્થડે પાર્ટીમાં થતી લાઇટો, આકાશમાં નીકળેલ વરઘોડો. પાંચમું સૂરજ એટલે આખી દુનિયામાં અજવાળું ફેલાવે તેવો દીવો, આકાશમાં અધ્ધર લટકતો ફાનસ અથવા બિલ ન આવે તેવો લેમ્પ કહી શકાય. છઠ્ઠું છે વિમાન એટલે પૈસાથી આકાશમાં મુસાફરી કરવાનું વિશાળ પંખી અથવા દુનિયાના બીજા દેશમાં ઝડપી લઈ જનાર જીન. મોર એટલે ચોમાસામાં આનંદમાં આવી નૃત્ય કરતો કુદરતી કલાકાર થશે. ત્યાર પછી બત્રીસ નંબરે છે પહેલાં આખો પેરેગ્રાફ સળંગ સડસડાટ વાંચો, પછી ખૂબ હસો. અહીં બે ફકરાના વાક્યના ટુકડા ભેગા થઈ ગયા છે. ટુકડા છૂટા પાડો, વાક્ય બનાવો અને ફકરા છૂટા પાડીને લખવાનો છે. જોડી કાર્ય કરવાનું છે. વૃક્ષાસન કરીએ. ગાંધીજીનો જન્મ સાવધાનમાં પોરબંદરમાં થયો હતો. ઊભા રહો, જમણા પગને આ છે ભેગા થઈ ગયા છે તેના બે ભાગ પાડીએ આપણે, નીચે લખવાનું છે તેમાં લખીએ. તો પહેલા ભાગની અંદર આવશે વૃક્ષાસન કરીએ, સાવધાનમાં ઊભા રહો, જમણા પગને ઘૂંટણથી વાળીને ડાબી સાથળ પર ગોઠવો, પગ પર શરીરનું સંતુલન ગોઠવી લો, બંને હાથ ઉપર કરો, માથા ઉપર નમસ્કારની રીતે હાથ જોડો, ઊંડા શ્વાસોશ્વાસ કરો. આ રીતે જ્યાં સુધી ઊભા રહી શકાય ત્યાં સુધી ઊભા રહો. આ રીતે પગ બદલીને ફરીથી કરો. બીજો ભાગ છે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેમનું મૂળ નામ મોહનદાસ હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ અને પિતાનું નામ કરમચંદ હતું. તેમણે ઇંગ્લેન્ડ જઈ વકીલાતનો અભ્યાસ કર્યો હતો. મોહનદાસે આફ્રિકામાં વકીલાત કરી હતી. આફ્રિકામાં પણ તેમણે સત્યાગ્રહ કર્યો હતો. આ રીતના બે ભાગ આપણે પાડી શકાય. ત્યાર પછી તેત્રીસ નંબરની પ્રવૃત્તિ છે એકબીજાને કહો કે પછી શું થયું હશે, તેમાંથી સૌથી વધુ ગમ ગમેલી વાતો લખો. જૂથ કાર્ય છે. પહેલાં શું થયું અને પછી શું થશે. અડધે રસ્તે હતી ને વરસાદ પડ્યો. દોડાદોડ બાજુની દુકાનમાં જતી રહી. દફતરમાં રેનકોટ હતો તે પહેરી લીધો. ચોપડીઓ તો આમેય સલામત હતી. પછી શું થયું? એટલે તેમણે તો લટ લટક મટક કરતા પાછું નિશાળ તરફ ચાલવા માંડ્યું. આગળ જોઈએ હવે આપણે.
હજી મેં આંખ ખોલી ત્યાં તો મમ્મીએ બ્રશ કરવાની બૂમો પાડી. બ્રશ કરીને નાહી ધોઈને તૈયાર થયો. ત્યાં પછી શું થયું? નાસ્તો કર્યો અને દૂધ પીધું. સ્કૂલ વાન આવી, શાળાએ જવા નીકળ્યો. હવે પહેલાં શું થયું? હું અને મારી બેન બગીચામાં રમતા હતા. ત્યાં અંગૂઠા જેવડું પંખી મારી હથેળીમાં આવીને બેઠું અને હું ડરી જ ગઈ. હું ઉત્તરાયણના દિવસે નવી દોરી અને મોટી પતંગ લઈ ધાબા ઉપર ઉડાડવા ગયો. આજુબાજુના ઉડતા પતંગના પેચ લગાવીને કાપી નાખ્યા. મારો પતંગ ખૂબ ઊંચે પહોંચી જશે. ત્યાર પછી છે, શાળાએથી આવતા રસ્તામાં ભૂત મળ્યું. તેણે રસ્તો રોક્યો. મેં તેની વાત શાંતિથી સાંભળી એટલે ભૂત મારું દોસ્ત બની ગયું. પછી તો ભૂત પાસે હું મારા તમામ કામ ફટાફટ કરાવવા લાગ્યો. ત્યાર પછી હું ઘરમાં એકલો એકલી જ હતો. કવિતા કંઠસ્થ કરી. કવિતા જોયા વિના સુંદર અક્ષરે લખી. રજાનો દિવસ હતો. સવારે બધા મિત્ર ભેગા થયા. ખોખો રમવાની ખૂબ મજા આવી. ત્યાર પછી છે કે થાક્યા પાક્યા ઘરે જઈને હું જમ્યા પછી સૂઈ ગયો. હવે ચોત્રીસ નંબરની પ્રવૃત્તિ છે, ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો તેમાં છે આશાની આશા. આશા ભાઈ ખોખો રમે, ગીલી દંડા રમે, હું ઘર ઘર રમું, બા બનું. ભાઈ પાસે રમવાની મોટર છે, મારી પાસે રમવાની ઢીંગલી છે, કૂકા છે. મારે મોટર ચલાવવી છે પણ બા બાપુ મને એ નથી આપતા. તેઓ કહે છે તું છોકરી છે, તારે એનાથી ન રમાય. એમ કેમ? આ બરાબર છે? હવે તેના ઉપરથી નીચેના પ્રશ્નો છે તે આપણે પ્રશ્નો જોઈએ. કઈ કઈ રમતની વાત આવે છે? તો આમાં ખોખો, ગીલી દંડો, ઘર ઘર, મોટર ચલાવવી, ઢીંગલી રમવી, કૂકા રમવા જેવી રમતોની વાત આવે છે. છોકરો કઈ રમતો રમે છે? છોકરો ખોખો, ગીલી દંડો અને મોટર ચલાવવાની રમતો રમે છે. ત્રીજું છે, છોકરી કઈ કઈ રમતો રમે છે? છોકરી ઘર ઘર, બા બનવું, ઢીંગલી રમવી, કૂકા રમવા જેવી રમતો રમે છે. ચાર નંબરનું છે, આશાને રમત વિશેની શી ફરિયાદ છે? આશાને રમત વિશે એ ફરિયાદ છે કે તેને મોટર ચલાવી છે પણ બા બાપુ આપતા નથી. પાંચ નંબરનો પ્રશ્ન છે, મમ્મી પપ્પા આશાને મોટર કેમ આપતા નથી? આશા છોકરી છે, તેને મોટર નો ચલાવાય તેવી માન્યતાને લીધે બા બાપુ તેને મોટર આપતા નથી. ત્યાર પછી છ નંબરનો પ્રશ્ન છે, તમારે ઘરના ભાઈ અને બહેનને રમવાના રમકડા જુદા જુદા છે? ના, મારા ઘરમાં ભાઈ અને બહેનને રમવાના રમકડા જુદા જુદા નથી.
સાત નંબરનું, છોકરી આશા રમે છે તેવા રમકડાથી રમે અને છોકરો આશાનો ભાઈ રમે છે તેવા રમકડાથી રમે એ વાત તમને બરાબર લાગે છે કે કેમ? છોકરી આશા રમે છે તેવા રમકડાથી રમે અને આશાનો ભાઈ રમે તેવા રમકડાથી છોકરા રમે તો તે રમકડા છે તે બધા બાળકોને માટે રમવા માટે હોય છે. છોકરાના છોકરીઓના લેબલ મારી અલગ અલગ ભાગ પાડવાની જરૂર નથી. તેમાંથી સમાજમાં છોકરા છોકરીઓના ભેદ ઊભા થાય છે. ત્યાર પછી આવે છે હસો. તું તો હવે ઊંઘી જ જવાની ને? હા મમ્મી, ગુડ નાઇટ. તો પછી અરીસા સામે શું કરે છે? હું તૈયાર થાઉં છું મમ્મી. કેમ? આજે સપનામાં મારે પિકનિકમાં જવાનું છે. સારું, પાણીની બોટલ લઈ જવાનું ભૂલતી નહીં, ભૂલી ન જતી. છે ને હસવા જેવું. ત્યાર પછી લગભગ સરખા છે કે જલપરી જેવડું જેનું ધડ સ્ત્રીનું હોય અને પગના સ્થાને માછલીની પૂંછડી હોય તેવું એક કાલ્પનિક જળચર. શબ્દ ભંડાર છે, અચરજ પોટલી છે. અહીંયા એકમની કવિતા, વાર્તા અને જેટલી ગમી હોય તેના મુજબ શીર્ષક સામે સ્ટાર દોરવાના છે. ત્યાર પછી અહીંયા છેલ્લા પેજે આ અલગ અલગ ચિત્ર આપેલા છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તેમજ ધોરણ પાંચના દરેક વિષયના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંક આપેલી છે, તેના ઉપરથી મેળવી શકશો. એટલે કે જેમ જેમ નવા નવા વિડીયો બનતા જશે તેમ તેમ વોટ્સઅપ ગ્રુપની અંદર તેની લિંક શેર કરવામાં આવશે, એટલે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન્ટ થઈ જશો.